Karjan તાલુકાના સાંસરોદ ગામે બ્રાહ્મણની જમીન બાબતે વિવાદ થતા મિત્રનું ઉપરાણું લઈ જાનથી મારી નાખી સળગાવી દેવાની ધમકી આપતા કરજણ પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. સૂત્રોની મળતી માહિતી મુજબ કરજણ તાલુકાના સાંસરોદ ગામમાં કિશનભાઈ જીતેન્દ્રભાઈની વડીલો પર્યાજિત જમીન બ્રાહ્મણ ફળિયામાં આવેલી છે, જેની બાજુમાં રેખડ ઈસપ અસમાલ, જે હાલ યુકે લંડનમાં રહે છે, જેની દેખરેખ માટે રેખડ મુબારક અહેમદને સોંપેલી છે. મુબારક અહેમદ રેખાડે કિશન ભટ્ટની જમીન પર દબાણ કરી કમ્પાઉન્ડ વોલ બનાવી મકાન બનાવવાના પ્રયત્ન કરતા કિશન ભટ્ટે મુબારક રેખડને કીધું કે અમારી જમીન પર તે દબાણ કરો છો તેમ કહેતા વિવાદ સર્જાયો હતો. વિવાદ સર્જાતા કિશન ભટ્ટે સાંસરોદ ગામે પંચાયતમાં માપણી અંગે અરજી કરતા મુબારક રેખડને મિત્ર જે માથાભારે ઈસમ છે યાકુબ અલી જમીદાર, તે અગાઉ પણ બકરી ઈદ વખતે સાંસરોદ ગામમાં ગૌ હત્યા કરાઈ હતી અને પોલીસ પ્રશાસન ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. તે ગુનાનો મુખ્ય આરોપી પણ છે તેમ જાણવા મળ્યું હતું. આ માથાભારે ઈસમ જાણે પોતાની જાતને ડોન સમજતા તે પોતાના મિત્ર મુબારક રેખડનું ઉપરાણું લઈ કિશન ભટ્ટી પાણીપુરીની લારી ચલાવે છે ત્યાં જઈ અને કહેવા લાગ્યો કે સાલા બામણા, તું બહુ હોશિયાર થઈ ગયો છે, તું મારા મિત્ર રેખડ ઈસપ અસમાલ અને મુબારક અહેમદ રેખડ વિરોધ અરજી કેમ કરી તેમ કહી કિશન ભટ્ટ સાથે ઝપાઝપી કરતા આસપાસના લોકો આવી કિશન ભટ્ટને છોડાવ્યો હતો. માથાભારે ઈસમ યાકુબ જમીદાર જતા જતા ધમકી આપી હતી કે સાલા બામણા, અરજી પાછી ખેંચી લેજે, નહીં તો તને જાનથી મારી નાખી જીવતો સળગાવી દઈશ તેવી ધમકી આપવાના આક્ષેપ જોવા મળ્યા હતા. આ બાબતે કરજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.
મારું નામ ભટ્ટ કિશનકુમાર જીતેન્દ્રભાઈ છે. હું સાસોદ ગામનો રહેવાસી છું અને મારે ઈસબ અહેમદ રેખર જોડે જમીનની જે મેટર બાબત ચાલી રહી છે તે મેટર બાબતે તેનું ઉપરાણું લઈને યાકુબ ઈસા જમીદાર, જેઓ મેં પંચાયતમાં વાંધા અરજી આપેલી, તેનું ઉપરાણું લઈને મને મારી પાણીપુરીની લારીએ આવી અને મને આમ કીધું કે જે તે વાંધા અરજી આપી છે જે તે અરજી પાછી ખેંચી લેજે, નહીં તો તને જાનથી મારી નાખીશું, તારા ઘરો સળગાવી દઈશું અને તને ગામમાંથી બહાર કાઢીશું. ત્યારબાદ આ જે યાકુબ ઈસા જમીદાર છે એ બે હજાર તેરના મુખ્ય ગૌહત્યાનો આરોપી છે, જેને પોલીસ પર હુમલો કર્યો હતો અને પોલીસની ગાયો પર ગાડી પર સળગાવી દીધી હતી.
અચ્છા, તમારે કઈ જમીન, શાનો વિવાદ છે, કઈ જમીનનો?
મારે જમીનનો વિવાદ મારે ઘરના પાછળ આવેલો વાળા છે, એ વાળાનો અમારી પાસે એકસો પચીસ વર્ષ જૂનો રેકોર્ડ છે. હાલમાં પણ મારા દાદા જગદીશચંદ્ર હીરાલાલ નામના ભટ્ટને ચાલે છે અને અમે અમારી જગ્યાની ન્યાય માટે ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને પણ અરજી કરેલી તથા પંચાયતમાં ગ્રામ પંચાયતમાં વાંધા અરજી આપેલી તથા ટીડીઓ સાહેબને પણ અરજી આપેલી તથા કલેક્ટર સાહેબને પણ અરજી આપેલી. તમામે સાહેબોએ અમને સમાધાન કીધેલું સાહેબોએ કે તમારી કાર્યવાહીનો નિકાલ આવી જશે અને તલાટી સાહેબે અમને કીધું કે તમારા કાર્યવાહીનો અમે નિકાલ કરવાની કોશિશ પ્રયત્ન કરી રહ્યા છે અને આજે યાકુબ ઈસા જમીદાર જો ખૂબ માથાભારે ઈસમ છે, જેને અમને ખૂબ ધાક અને બીક છે. તેના કારણે અમે આજ રોજ કરજણ પોલીસ સ્ટેશનના પીઆઈ ભરવાડ સાહેબને આજ રોજ અમારી ફરિયાદ આપી હતી અને અમે ન્યાય માટે ભરવાડ સાહેબે અમને આશ્વાસન આપ્યું હતું કે આજ તમને ન્યાય અપાવીશું. જય હિન્દ.